આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
પારડી તાલુકાના અંબાચ ગામે આંગણવાડી વર્કરનું કરંટ લાગતા થયેલા મોત અંગે ગંભીર બેદરકારી દાખવવામાં આવી હોવાનો ધારાસભ્ય અનંતભાઈ પટેલનો આક્ષેપ. નવી આંગણવાડીનું મકાન બનીને તૈયાર થઈ ગયું હોવા છતાં પણ ગ્રામ પંચાયતના જૂના મકાનમાં આંગણવાડીમાં બાળકોને બેસાડતા હોવાને લઈને આ ઘટના બની હોવાનું જણાવતા ધારાસભ્ય અનંતભાઈ પટેલ. તાજેતરમાં જ પારડી તાલુકાના અંબાચ ગામે ગ્રામ પંચાયતની જૂની કચેરીમાં ચલાવવામાં આવતા આંગણવાડીમાં વર્કર તરીકે કામ કરતા ગીતાબેન વિજયભાઈ પટેલ કચરો નાખવા જતાં કોમ્યુનિટી હોલ અને ગ્રામ પંચાયત કચેરીની દિવાલ વચ્ચે મૂકવામાં આવેલું મોટું લોખંડનું હોર્ડિંગ ઉપર પગ અડી જતાં હોર્ડિંગમાં ઉતરી રહેલા વીજ કરંટને પગલે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પોલીસે માત્ર અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો. આજે મૃતક ગીતાબેન પટેલના નિવાસસ્થાને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થયું હતું, જેમાં વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી. તેમની સાથે કોંગ્રેસના કપરાડા તાલુકાના અગ્રણી kunjali patel તેમજ ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સભા દરમિયાન ધારાસભ્ય અનંતભાઈ પટેલે પરિવારને સાંત્વના પાઠવી હતી. સ્વર્ગીય ગીતાબેનને ન્યાય મળે તે માટે તેમના પતિદેવ વિજયભાઈને પોલીસ મથકમાં બેદરકારી અંગેની ફરિયાદ નોંધાવવા માટે સૂચન કર્યું હતું અને જો પોલીસ ફરિયાદ ન લે તો ધારાસભ્ય અનંતભાઈ પટેલ અને આંગણવાડી વર્કરો અને અંબાચ ગામના અગ્રણીઓ તેમની સાથે પોલીસ મથક સુધી આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે સમગ્ર ઘટનામાં વીજ કંપની, ગ્રામ પંચાયત અને વહીવટી તંત્રની બેદરકારી છે. આ ત્રણેયની સામે બેદરકારી અંગેની પોલીસ ફરિયાદ નોંધાવવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ આંગણવાડી વર્કર સામે આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય. આજે આદિવાસી સમાજના તમામ અગ્રણીઓએ ઘટના સ્થળની મુલાકાત પણ લીધી હતી. સાથે જ આ સભામાં ઉપસ્થિત રહેલા અનેક આંગણવાડી વર્કરોએ તેમની સાથે થઈ રહેલા અન્યાય અંગે પણ મૌખિક રજૂઆતો ધારાસભ્ય અનંતભાઈ પટેલને કરી હતી.
આજે નથી બીજા કોઈ
જે સરકારી ધારાધોરણ પૈસા મળે તે તો તમને મળવાના જ છે, હમ.
મળવાના છે.
પણ એ લોકોને શિક્ષા મળવી જોઈએ કે બીજી વાર આવી રીતે નહીં થાય. આ બધા ફોટા છે કે તમારી પાસે પાડેલા?
ચપ્પલ નહીં હતા. એ ફોટા પાડવા અમને મૂકો, અમે હતા જ નહીં એટલે મૂકો નહીં મળે. ફોટા ઇમરજન્સીમાં કોઈ ફોટા નથી પાડેલા.
ને બોડીના ફોટા?
બોડીના તો પોલીસ સ્ટેશનમાં પાડેલા છે કદાચ.
પારડી તાલુકાના અંબાચ ગામે આંગણવાડી વર્કર બેનનું કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. ખરેખર આ મૃત્યુ તંત્રની બેદરકારીને કારણે થયું. નવી આંગણવાડી છેલ્લા એક વર્ષ દોઢ વર્ષથી બની જવા છતાં પણ નવી આંગણવાડીનું લોકાર્પણ કરવામાં ન આવ્યું હતું, જેના કારણે પંચાયતનું જૂનું ઘર અને જૂનું મીટર અને ત્યાં બેસવાની બાળકો માટેની જગ્યા ન હોવાને કારણે ત્યાં બેસાડતા હતા. એના કારણે એક ગંભીર બેદરકારીથી એક આદિવાસી સમાજની આશાસ્પદ બેનનું મૃત્યુ થયું છે. ખરેખર ખૂબ દુઃખ કહેવાય, પરંતુ એની સાથે સાથે તંત્ર જે બેદરકારીનું વલણ દાખવ્યું છે તેના પર પણ સરકારે, પોલીસે લાલ આંખ કરવી જોઈએ. અહીંના પરિવારને આજે અમે સાંત્વના આપવા આવ્યા છે. એની સાથે સાથે અમે વિજયભાઈને કીધું છે કે આવનારા દિવસોમાં બેદરકારીની કારણની ફરિયાદ દાખલ કરો અને જો પોલીસ તંત્ર ફરિયાદ ન દાખલ કરે અને એફઆઈઆર ન દાખલ કરે તો આવનારા દિવસમાં આંગણવાડી વર્કરો, ગામના આગેવાનો, પરિવારના આગેવાનોની સાથે અમે પોલીસ સ્ટેશન પર પણ જઈશું.